પાછલા 30 વર્ષોથી અહીંયા બોટાદ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે.
ઈમાનદાર આમ આદમી પાર્ટીની અંદર વકીલો, ડૉક્ટરો, ભણેલા ગણેલા યુવાનો આજે એમને પડકાર આપવા માગીએ છીએ અને આ નગરપાલિકા અમને પૂરો વિશ્વાસ છે કે આવતી નગરપાલિકા આમ આદમી પાર્ટીની નગરપાલિકા બનવાની છે, અમને પૂરો વિશ્વાસ.
કે પાયા વિહોણા કાર્ય અમારા સવાલો છે, પણ જો તમે કામ જ કરતા હોય અને વિકાસનું જ કરતા હોય તો 40 જણા તમે જીત્યા હતા અને 4 જ સીટ બીજાની હતી, તો તમે કેમ સુપર સીટ કરવી પડી?
બોટાદની જનતાએ, જે ભોળી જનતાએ ગઈ નગરપાલિકાની ચૂંટણીમાં ખોબને ને ધોબલે મત આપી અને 44માંથી 40 સીટો આપી હતી, છતાં એમની આંતરિક જૂથવાદીના કારણે બોટાદની જનતા આજે ભોગવી રહી છે.
40 સીટો આવ્યા પછી પણ સુપરસીડ કેમ કરવું પડે?
એ તો અંદરો અંદરનો આંતરિક વિવાદ હતો તેના કારણે, બાકી લોકોને ભરોસો જ છે ભાજપ ઉપર. આ વખતે પણ 44માંથી 44 સીટો આવશે એ અમને પૂરો વિશ્વાસ છે.
તો એક તો નગરપાલિકા અમારા હાથમાં હતી જ, પણ આટલો મોટો અમારો ભારતીય જનતા પાર્ટીનો પરિવાર છે, તો ક્યારેક મનભેદ કે મતભેદ હોઈ શકે.
એ ભાજપવાળાને ખાલી પોતાના ઈગો દેખાડવા માટે, જનતાને ઈગો દેખાડવા માટે કે અમારી સામે કોઈ લડી ના શકે, તમે ડરાવો ધમકાવો, અમે કોઈ ડરવાના નથી. અમે બધા ભણેલા ગણેલા છીએ અને વકીલ કક્ષાના લોકો છે. એમને પૂછી લો કે એમને કાંઈ ખબર નહીં ભાઈ, હાવ 8-5ના લોકો, અભણ લોકો, એમને ડરાવી ધમકાવીને એમની સાથે લઈ જાય છે.
અત્યારે ગટરો ઉભરાય છે, રોડ છે, લોકો કેટલા પરેશાન થઈ રહ્યા છે. તમે એકય વાર તમારી, હું વોર્ડ નંબર 4માંથી આવું, 4 નંબરની અંદર તમારા નીતાબેન ચૂંટાયેલા છે, એમને પૂછજો કે તમારા વિસ્તારની અંદર તમે કોઈ દી આંટો માર્યો છે? એટલે આ લોકો ખાલી વાતો કરવામાં જાણે છે. આ લોકોને જોશથી બોલવું, બરાડા પાડવાનું, ખોટું બોલવું એ એમની પાર્ટીની મુખ્ય હેતુ એ છે.
તો આવા પાયા વિહોણા તો કામ ભારતીય જનતા પાર્ટી કરે છે. 40 સીટો સાથે બેસાડ્યા નગરપાલિકાની અંદર, તો પણ તે પોતાની સત્તાના મદમાં પોતે શાસન ન જમાવી શક્યા. ફરી વખત સુપરસીડ થઈને 2.5 વર્ષની બોટાદની જનતા જે છે તે અધિકારી શાસનમાં શોષાઈ છે. આજે ફરી વખત 11 મહિને ચૂંટણી આવી છે ત્યારે ફરીથી એમ કહેવા માંગે છે કે ભાઈ અમે ફરીથી સત્તામાં આવીશું, પણ સત્તામાં શા માટે તમને લાવવા?
પ્રજા હંમેશા ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને, રાષ્ટ્રવાદને અને વિકાસને નામ ઉપર મત આપે છે અને સમગ્ર બોટાદ શહેરમાં ખૂબ સારા વિકાસના કાર્યો થયા છે. અહીંયા ઊભા રહી ફક્ત ને ફક્ત આક્ષેપો પ્રતિ આક્ષેપો કરવા એ એક રાજનીતિક મંચની વાત છે, પણ બોટાદની જનતા એ સમગ્ર વાતને ખૂબ સારી રીતે જાણે છે.
પણ તૈયારી તો એને કરવી પડે છે જેની પાસે સત્તા નથી, સત્તાની ભૂખ છે, એ લોકોએ તૈયારી કરવી પડે. અમે તૈયાર, અમારી સેના તૈયાર છે. અમારો સેનાપતિ નરેન્દ્ર મોદી જે આદેશ કરે, જે કામ કરે, દેશના આરોગ્ય હોય, દેશની વિદેશ નીતિ હોય, દેશની અંદર પાણીની સુવિધા હોય, દેશની અંદર લાઇટની સુવિધા હોય, દેશની અંદર ઉદ્યોગોની ચિંતા હોય, હરેક ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીની કામ કરી રહી છે. અમે એના સૈનિકો છીએ.
કે તે કહે છે કે જેને સત્તાની ભૂખ હોય તેને આ બધી વસ્તુની ચિંતા હોય, તો તમારી સત્તાની ભૂખના કારણે તે ભારતીય જનતા પાર્ટીની 11 નગરપાલિકામાં 40 સીટો હોવા છતાં સુપરસીડ થઈ છે.
દરેક ઓફિસમાં તમે જાઓ ભ્રષ્ટાચાર જ તે, કેવાયસીમાં જાઓ, પછી આધાર કાર્ડનું બધું લાઇનમાં જ લોકોને ઊભા રાખી દીધા છે. અને ભાઈ કહે છે કે અમારા નરેન્દ્રભાઈ આદેશ કરે એટલે મેં લાઇનમાં જ બધાને ઊભા રાખી દેવાના છે. એટલે લોકો જાગી ગઈ છે, એટલે હવે લોકો લાઇનમાં ઊભા રહેવા માટે તૈયાર નથી, લોકો જાગી ગયા છે અને ટૂંક સમયમાં હવે તમને જવાબ દેવાના છે.
ભારતીય જનતા પાર્ટીએ કામ નથી કર્યું તો આટલા 30 વર્ષના શાસન સતત અમારું જે ભારતીય જનતા પાર્ટીનું આવી રહ્યું છે તો શા કારણે આવી રહ્યું છે? એ ભાઈનું એવું કહેવું છે કે ભ્રષ્ટાચાર છે, તો ભ્રષ્ટાચાર તો પ્રજાને બધી ખબર જ પડે છે કે ભ્રષ્ટાચાર ના હોય તો જ તે ફરીથી 44માં અમારી 40 સીટો અહીંયા આવી છે ઓલરેડી.
ભારતીય જનતા પાર્ટીની બોટાદ નગરપાલિકામાં શાસન છે, રાજ્યમાં શાસન છે, દેશમાં શાસન છે, તો સોનાવાલા હોસ્પિટલમાં આજે ડૉક્ટરોના અભાવે પબ્લિક જે છે કેમ હેરાન થઈ રહી છે? રોડ રસ્તાના અભાવે જનતા જે છે કેમ ત્રાહિમામ પોકારી રહી છે?
જે મુસ્લિમ સમાજ છે, દલિત સમાજ છે, કોળી સમાજ છે, પછાત વર્ગના લોકો રહેશે, ત્યાં ભારતીય જનતા પાર્ટીના લોકોએ આજ સુધી રોડ રસ્તા પાણીનો ક્યારેય કામ નથી કર્યું. આજે તમને ડંકાની ચોટ ઉપર કહું છું, આ બધા જ રોડની અંદર આવો અને તમે સાથે અમારી સાથે આવો. બધા જ રોડની અંદર રોડ રસ્તા અને પાણી એ અમારા ઉમેશભાઈ મકવાણાએ કામ કર્યા છે.
અને બોટાદના રોડ રસ્તા ગટર, ભૂગર્ભ પાણી, ભૂગર્ભ ગટર કરોડોના અમે કામ કર્યા છે.
કે અંદરો અંદર વિખવાદના કારણે, એટલે અંદરો અંદર વિખવાદ તો ઈવડાયાનો પોતાનો જ હોય, એ તો આપ પણ જાણો છો અને બોટાદની જનતા પણ જાણતી હશે. ત્યારે મારે એટલું જ કહેવું છે કે આ વખતે બોટાદની જનતા આમની વાતમાં ભોળવાશે નહીં.
આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, ગઠબંધન હોય, એને હારે અમારે કોઈ લેવા દેવા નથી. અમારે બોટાદની પ્રજાનું ધ્યાન રાખવાનું છે. બીજી પાર્ટીઓ અમારું ધ્યાન રાખે પણ અમારી કોઈ પાર્ટીનું અમારે ધ્યાન નથી રાખવાનું. પોતપોતાની રીતે રાજકારણ કરે છે, પણ અમારે રાજકારણ નથી કરવાનું. અમારે રાજસત્તા સાથે રહીને લોકોનું કામ કરવાનું છે.
આવતી વખતે રિઝલ્ટની અંદર તેમને જોશો તો અમારી સરકાર હશે અથવા ગઠબંધનની સરકાર હશે, 110% ભાજપ નહીં હોય.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. 16 તારીખે મતદાન છે અને 18 તારીખે પરિણામ આવવાનું છે, પણ એ પહેલાં Jamawatની ટીમ એટલે કે અમે પહોંચી ચૂક્યા છીએ બોટાદની અંદર અને બોટાદની અંદર ગઢડા અને બોટાદની જે ચૂંટણી થવાની છે એ બે બેઠકોમાં જનતાનો મૂડ આપણે જાણીશું, પણ એ પહેલાં એ જાણીએ કે અહીંયાની જે પાર્ટીઓ છે એની શું તૈયારી છે, સ્થાનિક લેવલ પર એ જનતાની સમસ્યાઓને લઈને કેવા પ્રકારની તૈયારીઓ કરી રહ્યા છે. જે જાણકારી મળી છે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી તરફથી 189 લોકોએ ફોર્મ ભર્યા છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પણ આ ચૂંટણી લડવાની છે, એટલે બંનેમાંથી કેટલા લોકોએ ફોર્મ ભર્યા છે એ બધી જ માહિતી મેળવીશું એમની પાસેથી. મારી પાછળ તમે જોઈ રહ્યા છો ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે કાર્યકરો, નેતાઓ, હોદ્દેદારો અહીંયા હાજર છે. શરૂઆત આપણે ભારતીય જનતા પાર્ટીથી કરીશું અને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીશું ને એમની પાસેથી જાણીશું કે ભારતીય જનતા પાર્ટીની આ વખતની તૈયારી કેવી છે. મારી માહિતી પ્રમાણે જ્યારે ભારતની અંદર જ્યારે નગરપાલિકાઓની ચૂંટણીની શરૂઆત થઈ અને સૌથી પહેલી ચૂંટણી જો કોઈએ જીતી હોય એ બોટાદની ચૂંટણીથી શરૂઆત કરી હતી ભારતીય જનતા પાર્ટીએ નગરપાલિકાની અંદર. આ વખતે બોટાદની અંદર ભારતીય જનતા પાર્ટીમાંથી 189 લોકોએ ફોર્મ ભર્યા છે. શું લાગે છે, તૈયારીઓ કેવી છે?
બેન, સૌપ્રથમ તો હું આપની જમાવટની ટીમને અહીંયા બોટાદમાં આપનું સૌનું સ્વાગત કરું છું. પ્રથમ જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકરો હર હંમેશ માટે સક્રિય કાર્યકરો છે અને અહીંયા જ્યારે સમગ્ર ભારતની અંદર 1967માં ભારતીય જનસંઘની જ્યારે પ્રથમ નગરપાલિકા આવી હતી, સૌ પ્રથમ બોટાદે ભારતીય જનતા પાર્ટીના સત્તાનું શાસન જ્યારથી સંભાળ્યું ત્યારથી લઈને પાછલા 30 વર્ષોથી અહીંયા બોટાદ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. અને અમારા પ્રદેશની ટીમ દ્વારા જ્યારથી ચૂંટણીની જાહેરાત થઈ ત્યારબાદ ગઈકાલે અમારા પ્રદેશના નિરીક્ષકો અહીંયા આવ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ખૂબ મોટો ઉત્સાહ હતો અને કાર્યકરો સિવાય પણ બોટાદથી અન્ય આગેવાનો, અન્ય સમાજના લોકો કાલે દાવેદારી માટે અહીંયા બોટાદ આવ્યા હતા. અને બોટાદ જ્યારે અમારા નિરીક્ષકો સામે 189 લોકોએ એમને ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી છે, ત્યારે આવડી મોટી બહોળી સંખ્યામાં જ્યારે ભારતીય જનતા પાર્ટીનામાં જોડાવા માટે થઈ, ભારતીય જનતા પાર્ટીમાંથી લડવા માટે થઈ, તેઓને સમગ્ર બોટાદને પણ વિશ્વાસ છે કે ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનું અહીંયા શાસન આવવાનું છે. પાછલા 30 વર્ષોથી અહીંયા ભારતીય જનતા પાર્ટી શાસન કરી રહી છે, ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો છે.
40 સભ્યો ભારતીય જનતા પાર્ટીના અને 4 સભ્યો કોંગ્રેસના અહીંયા હતા. અંદરો અંદરના વિખવાદને કારણે, નવા જૂના ચહેરાઓના કારણે વિખવાદ થયો અને પછી પાલિકા સુપરસીડ કરવી પડી. કોંગ્રેસના નેતાઓ પણ, કાર્યકર્તાઓ આપણી સાથે છે. ભારતીય જનતા પાર્ટીએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. 189 ફોર્મ ભરાયા છે. કોંગ્રેસમાંથી કેટલા ફોર્મ ભરાયા છે?
પહેલાં તો બેન, આપનો Jamawat ટીમનો બોટાદમાં સ્વાગત છે. બોટાદની જનતાએ, જે ભોળી જનતાએ ગઈ નગરપાલિકાની ચૂંટણીમાં ખોબને ને ધોબલે મત આપી અને 44માંથી 40 સીટો આપી હતી, છતાં એમની આંતરિક જૂથવાદીના કારણે બોટાદની જનતા આજે ભોગવી રહી છે, જે કોઈ દી માફ નથી કરવાની. કારણ કે 3 વર્ષ શાસન, 3 વર્ષની જે ભોગવ્યું છે 3 વર્ષ સુધી, એ આ વખતે જવાબ દેવાની છે પ્રજા બોટાદની.
તમને શું લાગે છે, બોટાદની પ્રજા જવાબ દેશે? ફોર્મ કેટલા ભરાણા છે?
અમારે તો 14 14 એટલે 11 11 વોર્ડમાં ભરાણા ફોર્મ બધાના. અને અમારે એમની જેમ નથી, સેન્સ નથી લેવાના, અમારે ડાયરેક્ટ જ હોય કોંગ્રેસમાં.
આમ આદમી પાર્ટી પણ અહીંયા છે, ચૂંટણીમાં આ વખતે ઝંપલાવી રહી છે નગરપાલિકાની ચૂંટણીઓની અંદર. એમની પાસેથી જાણીશું. 189 ફોર્મ ભરાયા છે ભારતીય જનતા પાર્ટી તરફથી અને બહુ જ બધા ત્યાં દાવેદારોનો રાફડો ફાટ્યો છે. આમ આદમી પાર્ટીમાં કેટલા ફોર્મ ભરાયા છે અને કેવી તૈયારીઓ છે?
બોટાદ આમ આદમી પાર્ટીની તૈયારી છે કે નગરપાલિકાના 11 11 વોર્ડની અંદર અમે ઉમેદવારી અમારી તૈયારી થઈ ગઈ છે. અને રહી ભારતીય જનતા પાર્ટીની વાત કે આ ચૂંટણી કેમ આવી, કે ચૂંટણી નગરપાલિકાની ચૂંટણી મધ્યસ્થ ચૂંટણી કેમ આવી, એનું એક કારણ છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીને આ નગરજનોએ, બોટાદના નગરજનોએ 44 સીટમાંથી 40 સીટો આપી, ત્યારે એમને જે ભાગ બટાઈ કરવાનો, જે ભ્રષ્ટાચાર કરવાના, એમના જે પ્રમુખોમાં વિવાદ થઈ, હું પ્રમુખ બનું, હું પ્રમુખ બનું. મેડમ, હું તમને કહેવા માગું છું કે આ 144 150 જે ફોર્મ ભરાણા છે એ બધા જ લોકોને અમે જાણીએ છીએ. એ લોકોને એવું છે કોઈ પાર્ટી માટે કામ કરવા નથી આવતા, કોઈ દેશ માટે કામ કરવા નથી આવતા. આ એટલામાં માટે આવે છે કે એમને ભ્રષ્ટાચાર વધારે કરવો છે, એટલા માટે લોકો એમને સાથે ફોર્મ જોડાઈ રહ્યા છે. પણ અમારે ઈમાનદાર આમ આદમી પાર્ટીની અંદર વકીલો, ડૉક્ટરો, ભણેલા ગણેલા યુવાનો આજે એમને પડકાર આપવા માગીએ છીએ. અને આ નગરપાલિકા અમને પૂરો વિશ્વાસ છે કે આવતી નગરપાલિકા આમ આદમી પાર્ટીની નગરપાલિકા બનવાની છે, અમને પૂરો વિશ્વાસ છે.
ચલો, આમ આદમી પાર્ટીને એવું લાગે છે કે આ વખતની બોટાદની જે મધ્યસ્થ ચૂંટણી છે એમાં નગરપાલિકા આમ આદમી પાર્ટી ની સત્તા એમાં આવવાની છે. શું લાગે છે તમને, ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા છે, વિખવાદના આરોપો લાગ્યા છે?
આમ આદમીના જે છે તે પાયા વીણો આરોપ છે એ પાયા વિહોણા છે. ભારતીય જનતા પાર્ટી સાથે જ લોકો જોડાણેલા છે. ગઈ વખતની ચૂંટણીમાં 44માંથી 40 સીટો ભારતીય જનતા પાર્ટીની આવી હતી, એટલે લોકોને ભાજપ ઉપર પૂરો વિશ્વાસ છે.
પણ 40 સીટો આવ્યા પછી પણ સુપરસીડ કેમ કરવું પડે?
એ તો અંદરો અંદરનો આંતરિક વિવાદ હતો તેના કારણે, બાકી લોકોને ભરોસો જ છે ભાજપ ઉપર. આ વખતે પણ 44માંથી 44 સીટો આવશે એ અમને પૂરો વિશ્વાસ છે.
ભારતીય જનતા પાર્ટીને વિશ્વાસ છે. આપણી સાથે આટલા બધા પુરુષો છે, એની સાથે એક મહિલા પણ આપણી સાથે જોડાયા છે કોંગ્રેસના. તમે શું માનો છો, ભારતીય જનતા પાર્ટી એવું કહી રહી છે કે આરોપો પાયા વિહોણા છે, એ આમ આદમી પાર્ટીના હોય કે કોંગ્રેસના હોય?
હું ભાજપના કાર્યકર્તાઓને કહેવા માંગુ છું કે પાયા વિહોણા કાર્ય અમારા સવાલો છે, પણ જો તમે કામ જ કરતા હોય અને વિકાસનું જ કરતા હોય તો 40 જણા તમે જીત્યા હતા અને 4 જ સીટ બીજાની હતી, તો તમે કેમ સુપર સીટ કરવી પડી નગરપાલિકાની અંદર? એટલે તમે મૂળ માત્ર ને માત્ર લોકોને ગુમરાહ કરવા માટે, વિકાસના કામે મત લેવા માટે જ મારા તમે આવો છો. બાકી તમે કોઈ કામ કરી શકતા નથી જનતાનું. તમે અત્યારે બધા વિસ્તારની અંદર ફરી વળો, કયો વિકાસનું કામ કર્યું છે? અત્યારે ગટરો ઉભરાય છે, રોડ છે, લોકો કેટલા પરેશાન થઈ રહ્યા છે. તમે એકેય વાર તમારી, હું વોર્ડ નંબર 4માંથી આવું, 4 નંબરની અંદર તમારા નીતાબેન ચૂંટાયેલા છે, એમને પૂછજો કે તમારા વિસ્તારની અંદર તમે કોઈ દી આંટો માર્યો છે? એટલે આ લોકો ખાલી વાતો કરવામાં જાણે છે. આ લોકોને જોશથી બોલવું, બરાડા પાડવાનું, ખોટું બોલવું એ એમની પાર્ટીની મુખ્ય હેતુ એ છે.
કોંગ્રેસમાંથી આવતા લોકોનું એવું કહેવું છે કે ગટરની સમસ્યાઓ છે અને બહુ જ બધી સમસ્યાઓ બોટાદની અંદર છે. ભારતીય જનતા પાર્ટી ફરી એકવાર જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહી છે, આમ આદમી પાર્ટી સત્તાનો વિશ્વાસ દર્શાવી રહી છે. જનતા માટે કેવા પ્રકારના કામો કરવાના છે? તમને શું લાગે છે કે આટલા વર્ષોની સત્તા પછી પણ કેવા પ્રકારની સમસ્યાઓથી બોટાદ પીડાઈ રહ્યું છે?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી છેલ્લા 30 વર્ષથી બોટામાં સત્તાનો અડીંગો જમાવીને બેઠી છે એવી વાતો કરે છે, પરંતુ આજ પણ તમે બોટાદના જાહેર જે મુખ્ય માર્ગો જે કહી શકાય તમે જાશો તો તમને એવું લાગશે કે બોટાદ જિલ્લો બન્યો તેને 11 વર્ષ જેટલો સમય થઈ ગયો છે, પરંતુ આજે પણ બોટાદના જાહેર માર્ગો ઉપર જવા જેવી સ્થિતિ ખૂબ જ ગંભીર છે. રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. 2017-18ના ઠરાવો જે છે 2025માં સુપરસીડ થયાની સાથે અધિકારી શાસન જ્યારે નગરપાલિકામાં આવ્યું ત્યારે 2017-18ના ઠરાવોના રોડ જે રસ્તા જે બનવાના જોઈએ નગરપાલિકા હદ વિસ્તારના તે આરસીસીના રોડ આજે મંજૂર થયા છે. હું વાત કરું કે વોર્ડ નંબર 5માં આજની તારીખમાં રોડ મંજૂર થઈ ગયો છે, તો ત્યારે રોડ મંજૂર તો કરી નાખ્યો, રોડ બની પણ ગયો, ત્યારે વિસ્તારના લોકો ત્રાહીમાં પોકારે છે, કારણ કે રોડ તો બનાવી નાખ્યો, પાણીના કનેક્શન તો દેવા નથી દીધા નગરપાલિકામાં. તો આવા પાયા વિહોણા તો કામ ભારતીય જનતા પાર્ટી કરે છે. 40 સીટો સાથે બેસાડ્યા નગરપાલિકાની અંદર, તો પણ તે પોતાની સત્તાના મદમાં પોતે શાસન ન જમાવી શક્યા. ફરી વખત સુપરસીડ થઈને 2.5 વર્ષની બોટાદની જનતા જે છે તે અધિકારી શાસનમાં શોષાઈ છે. આજે ફરી વખત 11 મહિને ચૂંટણી આવી છે ત્યારે ફરીથી એમ કહેવા માંગે છે કે ભાઈ અમે ફરીથી સત્તામાં આવીશું. પણ સત્તામાં શા માટે તમને લાવવા? ફરી વખત તમારા આંતરિક વિખવાદને લઈને ફરી વખત બોટાદની જનતાને તમારે ફરી વખત એમનો મતનો જે છે તે વ્યય કરાવવો છે. તમારે ફરી વખત તમારે આંતરિક જે છે પોતાનું જે અંદરનું જે લાલચ જે છે એના તમારે ખિસ્સા ભરવા માટે ફરી તમારે બોટાદની અંદર શાસનમાં આવવું છે. એટલે ખૂબ જ ખરાબ હાલત છે, કારણ કે વિહાવાવનો પુલ જે છે તે કેમ 6 મહિનાથી બંધ હાલતમાં પડ્યો છે? સાળંગપુર રોડનો અંડરબ્રિજ જે છે ચોમાસામાં તો પાણી ભરાય જ છે, ઉનાળામાં પણ પાણી ભરાય છે, તેવી ગંભીર હાલત કેમ છે? સોનાવાલા હોસ્પિટલ બોટાદ જિલ્લાનું જિલ્લા કક્ષાનું કહેવાય કે સિવિલ હોસ્પિટલ કક્ષાનું છે હોસ્પિટલ, તો અહીંયા ડૉક્ટરો કેમ નથી? ભારતીય જનતા પાર્ટીની બોટાદ નગરપાલિકામાં શાસન છે, રાજ્યમાં શાસન છે, દેશમાં શાસન છે, તો સોનાવાલા હોસ્પિટલમાં આજે ડૉક્ટરોના અભાવે પબ્લિક જે છે કેમ હેરાન થઈ રહી છે? રોડ રસ્તાના અભાવે જનતા જે છે કેમ ત્રાહીમાં પોકારી રહી છે? નગરપાલિકામાં વેરામાં વધારો થઈ રહ્યો છે, તો તે જનતા જે છે તે વેરાના જે મોંઘવારીના પ્રશ્નોમાં કેમ હેરાન થઈ રહી છે? તો આવા પ્રશ્નોના જવાબ જ્યારે માંગીએ છીએ ત્યારે પોતાના અંદર એવું જ કહેવું છે કે ભાઈ અમે આમ થઈ જઈશું ને અમે જીતી જઈશું ને અમે આમ છીએ ને તેમ છીએ. ભાઈ જનતાને રોડ, રસ્તા, ગટર લાઈન, પાણીની લાઈન, સ્ટ્રીટ લાઇટ જ જોઈએ છે. એને તમારું જે છે બીજા કોઈ રોલ મોડલથી, તમારે બીજા કોઈ રાષ્ટ્રીય નેતૃત્વથી એને કોઈ ફેર પડતો નથી.
નગરપાલિકાની ચૂંટણી અને નગરની સાદી વ્યાખ્યા જો આપણે કરીએ તો એવું કહેવાય કે નળ, ગટર અને રસ્તા, એ જ બધી સમસ્યાઓ બોટાદની અંદર છે એવી રજૂઆત આમ આદમી પાર્ટીના કાર્યકરે કરી છે, માફ કરશો, શહેર પ્રમુખે કરી છે. ભારતીય જનતા પાર્ટી પાસેથી જાણવું છે શું આરોપો લગાવ્યા છે એમણે, એના પર તમારું શું કહેવું છે?
આમ આદમી પાર્ટીના આગેવાનને જે આરોપો કર્યા છે એકદમ પાયાવિહોણા છે. બોટાદની જનતા જાણે છે કે કોના શાસનમાં વિકાસ થયો છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં છેલ્લા 30 વર્ષની અંદર છેવાડાના માનવીના ઘર સુધી રોડ, રસ્તા, પાણી, ગટર જેવી ભૌતિક સુવિધાઓ ઉપલબ્ધ થઈ છે અને એના માટે જ બોટાદની જનતા પોતાનો કિંમતી ને પવિત્ર મત ભારતીય જનતા પાર્ટીને આપીને આટલી ખૂબ જંગી લીડોથી આ ઉમેદવારો જીતાવે છે. જો પ્રજાને અન્ય પક્ષોના વાત અને વચનો ઉપર વિશ્વાસ હોય તો ભૂતકાળમાં એ લોકોને મત આપીને જીતાડ્યા હોય. ક્યાંક ને ક્યાંક એ લોકો પોતાની ભૂલને સ્વીકારતા નથી, નક્કર વાસ્તવિકતાને સમજતા નથી. પ્રજા હંમેશા ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને, રાષ્ટ્રવાદને અને વિકાસને નામ ઉપર મત આપે છે અને સમગ્ર બોટાદ શહેરમાં ખૂબ સારા વિકાસના કાર્યો થયા છે. અહીંયા ઊભા રહી ફક્ત ને ફક્ત આક્ષેપો પ્રતિ આક્ષેપો કરવા એક રાજનીતિક મંચની વાત છે, પણ બોટાદની જનતા એ સમગ્ર વાતને ખૂબ સારી રીતે જાણે છે અને એના ફળ સ્વરૂપે આગામી નગરપાલિકાની ચૂંટણીમાં સમગ્ર બોટાદની 44એ 44 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થાય એવો ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકરોને પૂર્ણ વિશ્વાસ છે.
આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખે એવું કહ્યું કે હોસ્પિટલની અંદર ડૉક્ટર નથી, રોડ રસ્તા બનાવી દીધા પણ નળ કનેક્શન નથી આપ્યા. જે અહીંયાની જનતા છે એને રાષ્ટ્રવાદ, વિકાસની વાતો કરતા એના ઘરે પાણી પહોંચે એ એની સૌથી પ્રાથમિક જરૂરિયાત છે. એ આરોપો પર શું કહેવું છે?
પાયા વિહોણા છે ભાઈના આરોપ. જે ભાઈએ કીધું કે રોડ, રસ્તા, ગટરની બધી સુવિધા ચાલુ જ છે અને બધા કામ પણ ચાલુ જ છે. અને ભાઈનું એવું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીએ કામ નથી કર્યું, તો આટલા 30 વર્ષના શાસન સતત અમારું જે ભારતીય જનતા પાર્ટીનું આવી રહ્યું છે તો શા કારણે આવી રહ્યું છે? એ ભાઈનું એવું કહેવું છે કે ભ્રષ્ટાચાર છે, તો ભ્રષ્ટાચાર તો પ્રજાને બધી ખબર જ પડે છે કે ભ્રષ્ટાચાર ના હોય તો જ તે ફરીથી 44માં અમારી 40 સીટો અહીંયા આવી છે ઓલરેડી. અને પ્લસ કે ભાઈ એવું કહે છે કે અહીંયા ભારતીય જનતા પાર્ટીએ આ 3-4 વર્ષથી વિકાસ નથી કર્યો, તો એક તો નગરપાલિકા અમારા હાથમાં હતી જ, પણ આટલો મોટો અમારો ભારતીય જનતા પાર્ટીનો પરિવાર છે તો ક્યારેક મનભેદ કે મતભેદ હોઈ શકે.
હું તમને અહીંયા રોકવા માંગીશ. આટલો મોટો પરિવાર છે, ફરી એકવાર 189 ફોર્મ ભરાયા છે, લાગે છે કે ફરી એકવાર વિખવાદ છે એ નહીં થાય?
નહીં થાય, કારણ કે આ વખતે જે સેન્સ પ્રક્રિયા લેવામાં આવી છે એ બહુ સારી એવી પ્રક્રિયા લેવામાં આવી છે. ભાઈ કહે છે કે અમારે સેન્સ બેન્સ લેવાના ન હોય, પણ એ ઉમેદવારો જ નથી તો સેન્સ કોના લેશે ભાઈ? અમારી પાસે આટલા બધા ઉમેદવારોની ફોજ છે તો એનું સેન્સ પ્રક્રિયા લેવાનું ને અમારે ત્યાં આવે છે જે સેન્સ લેવા માટે જે રાજ્ય કક્ષાના મંત્રીઓ આવે છે અમારો સેન્સ લેવા માટે, એમની પાસે કોણ છે સેન્સ લેવાવાળા? અમારી પાસે છે અમારી ટીમ કે ભાઈ જે પણ અત્યાર સુધી થયું તે ના થાય અને નગરપાલિકા કમ્પ્લીટ ચાલે. અમે અમારા બોટાદવાસીઓને અમે અમને પ્રેમથી વધાવે અને અમે પ્રેમથી અમારા બોટાદવાસીઓનું કામ કરીએ. અને હું એક બીજી વાત કહેવા માગું છું કે આમ આદમી પાર્ટીવાળા એવું કહે છે કે વિખવાદ છે, તો તમારા જે અત્યારે હાલમાં ધારાસભ્ય છે બોટાદમાં તો દેખાતા નથી, એમનું પોસ્ટર પણ નથી દેખાતું અત્યારે બોટાદમાં, તો એના વિશે શું કહેશો સાહેબ?
આપણે પૂછી લઈએ આમ આદમી પાર્ટીને. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૂંટાયા છે ઉમેશભાઈ, દેખાતા નથી બોટાદની અંદર, પોસ્ટર પણ નથી દેખાતું, કેમ એવું?
આજે અમારે દિલ્હીની અંદર ચૂંટણી ચાલી રહી હોય ત્યારે અમારા ધારાસભ્ય શ્રી દિલ્હીની ચૂંટણીના પ્રચારમાં હોય. રહી વાત ઉમેશભાઈની આવ્યા ત્યારથી હું ઉમેશભાઈનો રિપોર્ટ કાર્ડ આપું છું, રિપોર્ટ કે જ્યારથી ઉમેશભાઈ આ ધારાસભ્ય ચૂંટાણા ત્યારે પણ આ જ લોકો એવું કહેતા હતા કે ક્યારેય અહીંયા ભાજપ આમ આદમી પાર્ટી જીતે નહીં, પણ આ જ જનતાએ અમને ખૂબ પ્રેમ આપીને અમારા લોકલાડીલા ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાને ગાંધીનગર મોકલાતા. જે ઉમેશભાઈએ જે કામ કર્યા છે, છેવાડાના વિસ્તારમાં કામ કર્યા છે, વોર્ડ નંબર 7 જોવો, 8 જોવો, 11 જોવો, 5 જોવો, 4 જોવો, આ વોર્ડની અંદર જે મુસ્લિમ સમાજ છે, દલિત સમાજ છે, કોળી સમાજ છે, પછાત વર્ગના લોકો રહેશે, ત્યાં ભારતીય જનતા પાર્ટીના લોકોએ આજ સુધી રોડ રસ્તા પાણીનો ક્યારેય કામ નથી કર્યું. આજે તમને ડંકાની ચોટ ઉપર કહું છું, આ બધા જ વોર્ડની અંદર આવો અને તમે સાથે અમારી સાથે આવો. બધા જ વોર્ડની અંદર રોડ રસ્તા અને પાણી એ અમારા ઉમેશભાઈ મકવાણાએ કામ કર્યા છે અને ઉમેશભાઈ સતત લોકો વચ્ચે રહ્યા છે, એટલે માટે કોઈ ઉમેશભાઈનો પ્રશ્ન નથી. ઉમેશભાઈ આવશે અને જ્યારે દિલ્હીની ચૂંટણીની જ્યારે એમના આચારસંહિતા લાગશે ત્યારે ઉમેશભાઈ પણ અહીંયા ચૂંટણીનો પ્રચાર કરશે. એમના ધારાસભ્ય હતા ત્યારે કોઈ કામ નહોતા કર્યા. આ છેવાડાના વિસ્તારની અંદર અમારા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણાએ કામ કર્યા છે. અમે ડંકાની ચોટ ઉપર કહીએ છીએ.
11 વોર્ડ છે, 44 સભ્યો, 44 સભ્યો માટે કેટલા કેટલા લોકોએ દાવેદારી કરી છે?
અમે અમારે જે દાવેદારીની ચેન્જ પ્રક્રિયા હતી, આજે એક મહિના પહેલાં ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા અમારે લેવામાં આવી હતી સર્કિટ હાઉસની અંદર. આજે અમારે 110 ઉમેદવારો તૈયાર છે કે અમે દરેક વોર્ડની અંદર અમે આજે અમારા ઉમેદવાર ઉતારવાના છીએ. જે પહેલાં એવી વાત કરતા હો કે આમની પાસે ઉમેદવાર નથી, તો આજે તમે રજિસ્ટર જોઈ આવો, અમારા બધા ઉમેદવારોએ ફોર્મ પણ ઉપાડી લીધા છે. એ ભાજપવાળાને ખાલી પોતાના ઈગો દેખાડવા માટે, જનતાને ઈગો દેખાડવા માટે કે અમારી સામે કોઈ લડી ના શકે, તમે ડરાવો ધમકાવો, અમે કોઈ ડરવાના નથી. અમે બધા ભણેલા ગણેલા છીએ અને વકીલ કક્ષાના લોકો છે. એમને પૂછી લો કે એમને કાંઈ ખબર નહીં ભાઈ, હાવ 8-5ના લોકો, અભણ લોકો એમને ડરાવી ધમકાવીને એમની સાથે લઈ જાય છે. ત્યારે અમે કોઈ ડરવાના નથી. આ એક યુગ છે રાજનીતિના યુગમાં. અમારા ગોપાલભાઈ જ્યારે ઇટાલિયાએ કીધું હતું કે જનતાને જાગૃત કરવા માટે, હું આ લોકોને કહેવા માગું છું કે નગરપાલિકાની અંદર જ્યારે તમે ડબલ વેરો કર્યો છે ત્યારે તમે જનતા વચ્ચે કેમ નથી જતા?
જનતા પીસાઈ રહી છે ત્યાં ડબલ ડબલ વેરા કરીને તમે જનતાને ગુમરાહ કરો છો અને અમે વિકાસ કર્યા, અમે વિકાસ કર્યા, એવો કોઈ વિકાસની વાત નથી. પણ આ લોકો ડરાવી ધમકાવીને ફોર્મ પાછા ખેંચાવીને કોઈ સારા માણસ આવે તો તેમને ઊભો રાખવામાં એના ઘર સુધી પહોંચીને આ લોકો ડરાવે ધમકાવે છે. એટલે એવું કાંઈ નથી. પણ આ વખતે અમે સારા કેન્ડિડેટ સાથે નગરપાલિકા લડીને વિશ્વાસ સાથે તમને કહું છું કે નગરપાલિકા આમ આદમી પાર્ટીની બનવાની છે, બનવાની છે.
છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા ભારતીય જનતા પાર્ટી છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ પાસેથી જાણવું છે કે આટલા સમયથી ભારતીય જનતા પાર્ટી છે અને તમે પણ અહીંયા છો બોટાદની અંદર, ઘણા સમયથી લોકોની ઘણી બધી સમસ્યાઓ હશે, તમને શું લાગે છે કયા પ્રકારની સમસ્યાઓથી બોટાદની જનતા હજુ એ પીડાઈ રહી છે?
પહેલાં તો બેન, બોટાદની જનતા આ તાનાશાહી સરકારની અંદર જ્યારે બોટાદની જનતાએ 44માંથી 40 ભાજપને આપી અને ભાજપના મિત્રો કહે છે કે અંદરો અંદર વિખવાદના કારણે, એટલે અંદરો અંદર વિખવાદ તો ઈવડાયાનો પોતાનો જ હોય, એ તો આપ પણ જાણો છો અને બોટાદની જનતા પણ જાણતી હશે. ત્યારે મારે એટલું જ કહેવું છે કે આ વખતે બોટાદની જનતા આમની વાતમાં ભોળવાશે નહીં, કારણ કે સત્ય જે આમ આદમી પાર્ટીના અભિષેકભાઈએ જે વાત કરી કે વિકાસના કાર્યો માટે તમામ જગ્યા ઉપર ખોટ છે. જો આમની પાસે કામ કરવાની શૈલી હોય તો બોટાદની અંદર અત્યારે રોડ, રસ્તા, ગટર, દવાખાનાની અંદર ડૉક્ટરો, આ બધી જે ખામીઓ છે સતત ને સતત દેખાતી આવે છે. ભાજપના મિત્રો મોટી મોટી વાતો કરે છે, પ્રજાના કોઈ પણ કામ કરતા નથી. અમારા મિત્રએ કીધું કે ડરાવી ધમકાવી અને મોટી મોટી રાયડો નાખી અને પોતાનો ડોળ બોટાદની જનતા સમક્ષ રજૂ કરે છે, પણ બોટાદની જનતા આ પર સમજી ગઈ છે અને આવતી વખતે રિઝલ્ટની અંદર તેમને જોશો તો અમારી સરકાર હશે અથવા ગઠબંધનની સરકાર હશે, 110% ભાજપ નહીં હોય.
તો કોંગ્રેસ એવું કહી રહી છે કે 110% કાં તો ગઠબંધન હશે અને કાં તો કોંગ્રેસ હશે કાં તો બીજો કોઈ વિકલ્પ હશે, પણ ભારતીય જનતા પાર્ટી નહીં હોય. ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને જ પૂછીએ. કોંગ્રેસ એવું કહી રહી છે કે આમ આદમી પાર્ટી અને એની સાથે ગઠબંધન હશે કાં તો બીજો કોઈ વિકલ્પ હશે, પણ 110% ભારતીય જનતા પાર્ટી નહીં હોય.
એ નક્કી પ્રજાએ કરવાનું છે, એ આમ આદમી પાર્ટીએ નથી કરવાનું. બોટાદમાં છેલ્લા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આવતા સમયમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન રહેવાનું છે. ગત ચૂંટણીમાં 44માંથી 40 જીત્યા હતા, સારી એવી લીડથી. એમના કેટલાય ઉમેદવારોની ડિપોઝિટ ગઈ હતી અને ગયા જે ટર્મમાં ભારતીય જનતા પાર્ટીની જે આજે સરકાર કામ કરી છે, અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમની ટીમ CR Patil હોય, અમારા જિલ્લાનું નેતૃત્વ હોય, બોટાદની કોઈ પ્રજાને એક પણ કામમાં અમે ક્યારેય ફરિયાદ આવવા નથી દીધી. હર હંમેશ બોટાદના લોકો સાથે અમે જોડાયેલા છીએ અને બોટાદના રોડ, રસ્તા, ગટર, ભૂગર્ભ પાણી ભૂગર્ભ ગટર કરોડોના અમે કામ કર્યા છે. એક એક વોર્ડની અંદર જઈ અને તમે તપાસ કરજો, રોડ રસ્તા સ્ટ્રીટ લાઇટના કામ કેટલા સુંદર થયા છે. આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, ગઠબંધન હોય, એની હારે અમારે કોઈ લેવા દેવા નથી. અમારે બોટાદની પ્રજાનું ધ્યાન રાખવાનું છે. બીજી પાર્ટીઓ અમારું ધ્યાન રાખે, પણ અમારી કોઈ પાર્ટીનું અમારે ધ્યાન નથી રાખવાનું. પોતપોતાની રીતે રાજકારણ કરે છે, પણ અમારે રાજકારણ નથી કરવાનું. અમારે રાજસત્તા સાથે રહીને લોકોનું કામ કરવાનું છે. અમે કામ કરવા માટે પ્રેરાયા છીએ, કામ કરવા માટે છીએ. જ્યારે 27થી 28 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની કામ કરી રહી છે, એટલે એમાં કોઈ ચિંતા નથી. અને વિરોધ પક્ષનું કામ છે વિરોધમાં બોલવું, વિરોધમાં કરવું. એમની પાસે મતદારો હોય ન હોય એ એની વાત છે, પણ અમારે તો પ્રજા અમારી સાથે છે, એટલે અમારે કોઈ અન્ય કોઈ જોવાનું નથી થતું. અને એમને જે કહેવું હોય કે, જે પ્રચાર કરવો હોય કરે. અને આવતી ઇલેક્શન પછી જે રિઝલ્ટ હશે તે દિવસે આપના માધ્યમથી અમને તમે મળજો અને કેટલી સીટ કોને આવી છે, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
અંતિમ સવાલ હવે પૂછવો છે ત્રણેય પાર્ટીઓને, કેવી તૈયારી છે ભારતીય જનતા પાર્ટીની અને કયા મુદ્દાઓ છે?
અમારી તૈયારી તો ચૂંટણી એ પ્રક્રિયા લોકશાહીમાં આવતી જતી હોય છે. અમારી તૈયારી તો ગત છેલ્લા વર્ષોથી લોકોના કામ કરીએ છીએ, એટલે અમારી કોઈ તૈયારી નથી. ચૂંટણી આવે અને જાય, પણ તૈયારી તો એને કરવી પડે છે જેની પાસે સત્તા નથી, સત્તાની ભૂખ છે, એ લોકોએ તૈયારી કરવી પડે. અમે તૈયાર, અમારી સેના તૈયાર છે. અમારો સેનાપતિ નરેન્દ્ર મોદી જે આદેશ કરે, જે કામ કરે, દેશના આરોગ્ય હોય, દેશની વિદેશ નીતિ હોય, દેશની અંદર પાણીની સુવિધા હોય, દેશની અંદર લાઇટની સુવિધા હોય, દેશની અંદર ઉદ્યોગોની ચિંતા હોય, હરેક ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીની કામ કરી રહી છે. અમે એના સૈનિકો છીએ. અમે તૈયાર ન હોય, અમને જ્યારે આદેશ કરે ત્યારે અમે મેદાનમાં જ છીએ અને મેદાનમાં જ રહેવાના છીએ. જે મેદાનમાં નથી એને જઈને તમે પ્રશ્ન કરજો. અમે તો અમારી ફૂલ તૈયારી છે અને અમારે લડવા માટે અમારે સારા લોકો, સારા પ્રતિનિધિઓ અમે બોટાદ નગરપાલિકામાં આવીશું અને અમે તો લોકો સાથે છીએ ને છીએ, એટલે અમારી કોઈ તૈયારી તો કરવાની છે જ નહીં. અમે છીએ અને આવતા સમયમાં પણ અમે છીએ. તૈયારી કોને કરવાની હોય? સૂતા હોય એને. અમે તો જાગેલા છીએ અને જાગેલા રહેવાના છીએ.
ભારતીય જનતા પાર્ટી ફૂલ ઓન કોન્ફિડન્સમાં છે કે તૈયાર છે અને અમે જ હતા અને અમે જ છીએ. આમ આદમી પાર્ટીને પૂછી લઈએ, આમ આદમી પાર્ટીની કેવી તૈયારીઓ અને કયા મુદ્દાઓ, અને એવું કહી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીવાળા કે અમે જાગેલા છીએ અને અમે જ છીએ અને અમે જ આવવાના છીએ ફરી.
આ આત્મવિશ્વાસ જ ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટું નુકસાન જે છે આપવાનું છે, કારણ કે તે કહે છે કે જેને સત્તાની ભૂખ હોય તેને આ બધી વસ્તુની ચિંતા હોય, તો તમારી સત્તાની ભૂખના કારણે તે ભારતીય જનતા પાર્ટીની 11 નગરપાલિકામાં 40 સીટો હોવા છતાં સુપરસીડ થઈ છે. અને તે વાતો કરે છે કે અમારી બોટાદની જનતાને કોઈ ફરિયાદ આવવા નથી દેતા, અમે કોઈ ફરિયાદ નથી આવતી જનતાનું. તો આજે બોટાદની જનતા જે છે રેશન કાર્ડના eKYC માટે લાઇનમાં ઊભી છે. આજે બોટાદની જનતા જે છે આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે લાઇનમાં ઊભી છે. આજે બોટાદની જનતા જે છે હોસ્પિટલોમાં આયુષ્યમાન કાર્ડ નથી ચાલતા એની લાઇનમાં ઊભી છે.
તો તમે ફરિયાદોની વાત તો જવા દો ભાઈ. આજે લોકો જે બોટાદના લોકો જે છે ને તે અંદર ખાને ખૂબ જ મોટા તમને અંદરથી મત આપીને તમને જીતાડ્યા હતા, એક આત્મવિશ્વાસ સાથે ભારતીય જનતા પાર્ટીને મત આપીને જીતાડ્યા હતા. આજે એ જનતા જે છે તે શોષાઈ રહી છે. આજે જનતા જે છે તમને ભોગવી રહી છે કે તમે મોટા મોટા વાયદાઓ તો કરીને જતા રહ્યા. આજે અમને રેશન કાર્ડમાં ઈ કેવાયસી કોઈ નથી કરી દેતું, આજે અમને પૂરતું રાશન કોઈ નથી અમને આપતું, આજે અમને આયુષ્યમાન કાર્ડમાં હોસ્પિટલમાં કોઈ સારવાર નથી અમે આપતું. ત્યારે આમ આદમી પાર્ટી જે છે તે તેવા લોકોની સાથે મદદ અમે કરીએ છીએ. તો તમારો જે આત્મવિશ્વાસ જે છે ને કે અમે ઊંઘમાં નથી ને આમ આદમી પાર્ટીવાળા ઊંઘમાં છે ને જેને ઊંઘમાં હોય તેને જાગવાની જરૂર, અમે તો જાગેલા છીએ ભાઈ. તમે આટલા જાગ્યા હતા તો સુપરસીડ થઈ ગઈ છે, હવે તમારે કેટલું જાગીને હજી પ્રજાને તમારે કેટલું જ હેરાન કરવી છે? તો અમારી એટલી જ વાત છે કે આમ આદમી પાર્ટી પૂરી રીતે વોર્ડ નંબર 11 વોર્ડમાં આમ આદમી પાર્ટી લડવાની છે, મજબૂતીથી લોકોની વચ્ચે રહેવાની છે. હાર કે જીતને સાઈડમાં રાખીને લોકોના પ્રશ્નોને વાચા આપતા રહેવાનો અમારો આમ આદમી પાર્ટીનો દાવો છે.
કોંગ્રેસ પાસેથી પણ જાણી લઈએ, કોંગ્રેસની કેવી તૈયારીઓ છે આ વખતે અને કયા મુદ્દાઓ પર કોંગ્રેસ આ વખતે લડવાની છે?
અત્યારે જે ભાઈએ કીધું ને કે અમારે જાગવાની જરૂર નથી, એના ઉપરથી હું જવાબ આપું. સોનાવાલા હોસ્પિટલનો રોડ થયો, 24 કલાક નથી થઈ, 24 કલાક પછી એ રોડ તોડી નાખવામાં આવ્યો. એ રોડ મેઇન સોનાવાલા હોસ્પિટલે જતો હતો, આજુબાજુના ગામડામાંથી આવતા હતા, એ રોડે જઈને એ હોસ્પિટલ દાખલ થતા, એ રોડ તોડવામાં આવ્યો. બીજા નંબરની અંદર પૂરતા ડૉક્ટર નથી. ભાઈ અત્યારે વાત કરે છે ને, અને ભ્રષ્ટાચાર ખૂબ છે. દરેક ઓફિસમાં તમે જાઓ ભ્રષ્ટાચાર જ તે. કેવાયસીમાં જાઓ, પછી આધાર કાર્ડનું બધું લાઇનમાં જ લોકોને ઊભા રાખી દીધા છે. અને ભાઈ કહે છે કે અમારા નરેન્દ્રભાઈ આદેશ કરે એટલે મેં લાઇનમાં જ બધાને ઊભા રાખી દેવાના છે. એટલે લોકો જાગી ગઈ છે, એટલે હવે લોકો લાઇનમાં ઊભા રહેવા માટે તૈયાર નથી, લોકો જાગી ગયા છે અને ટૂંક સમયમાં હવે તમને જવાબ દેવાના છે.
તો બોટાદ નગરપાલિકાની ચૂંટણી, 11 વોર્ડ અને 44 સભ્યો, કોણ જનતા કોના પર પસંદગીનો કળશ ઢોળવાની છે એ જોવાનું બહુ જ રસપ્રદ રહેશે. દરેક પાર્ટી એવો દાવો કરી રહી છે કે અમે જીતીશું, પણ સૌથી મોટો સવાલ એ છે કે જનતાની જે પ્રાથમિક જરૂરિયાતો છે, જેને આપણે સાદી ભાષામાં હમણાં જ મેં કહ્યું કે નળ, ગટર અને રસ્તા કહીએ છીએ, એ નગરનો વિકાસ કરવા માટે કોણ તૈયાર છે એના પર હવે જનતાએ જોવાનું છે કે પસંદગીનો કળશ ઢોળવાનો છે. તમે શું માનો છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.